નમસ્કાર મિત્રો, Satya Sanatan વ્યસન મુક્તિ અભિયાનમાંથી હું હિંમતભાઈ માંગુકિયા અને અત્યારે આપણી સાથે જોડાઈ ગયા છે ધર્મેશભાઈ રમેશભાઈ રોકડ, જેઓએ ત્રણ મહિના જેવું અંદાજિત થયું છે વ્યસન મુક્ત થયા છે, સંપૂર્ણપણે ટોબેકોથી મુક્ત થયા છે. જેને પડીકીનું ગુટખા અને માવા એવું વ્યસન હતું, એનાથી સંપૂર્ણપણે ભાઈ ધર્મેશભાઈ મુક્ત થયા છે અને હવે વિદેશ યાત્રાએ જઈ રહ્યા છે. તો આજે પાછા મને મળવા આવ્યા કે મારે ત્રણ મહિના થઈ ગયા છે અને હું વ્યસન મુક્ત થઈ ગયો છું અને મારા કામમાં જે અવરોધ હતો એ હવે પૂરો થયો છે. એટલે કે આપણે એને સન્માન કરી અને પછી આપણે એને જે કાંઈ પૂછવાનું છે એ પૂછી અને એના રિવ્યુ લઈએ. તો આ ધર્મેશભાઈનું આપણે સન્માન કરી અને એક વ્યસન મુક્ત થયા છે એનું જેમ બધાને આપીએ છીએ, જેટલા લોકો વ્યસન મુક્ત થાય એને એ જ રીતે આપણે ધર્મેશભાઈનું સન્માન પત્રક આપી અને સન્માન કરીએ છીએ. અને હવે ધર્મેશભાઈને આપણે પૂછીએ કે ભાઈ ધર્મેશભાઈ, તમને વ્યસન મુક્ત થવું છે એવો વિચાર કેમ આવ્યો?
મને ઓનલાઈનના માધ્યમથી Satya Sanatan જે અભિયાન ચાલે છે એમનું મને માહિતી મળતા હું એમને રૂબરૂ મળ્યો હતો.
હમ
પણ શરૂઆતથી જ મને એક બે બોટલથી મને ઘણું બધું રિઝલ્ટ મળ્યું અને છેલ્લા અઢી ત્રણ મહિનાથી મેં લગભગ આ ચોથી કે પાંચમી ડબ્બી છે જેનાથી મને ઘણો બધો ફાયદો થયો છે.
હમ
માવા અને તાનસનની હતું ગુટખા એ નાબૂદ જ થઈ ગયો, માનો કે છૂટે એમ જ નહોતું.
હમ
છેલ્લા ઘણા વર્ષોથી હું ટ્રાય કરતો હતો મૂકવાની, પણ નહોતા મૂકાતા. પણ આ Satya Sanatan વ્યસન મુક્તિના માધ્યમથી મને ઘણો બધો ફાયદો થયો.
આપણે જે મુખવાસ એક આયુર્વેદિક આપીએ છીએ, જે દરેક લોકોને પૂરા ગુજરાતની અંદર લોકોને મોકલાવી રહ્યા છે અને એનાથી લોકો વ્યસન મુક્ત થઈ રહ્યા છે. સાતમી યાદી એક અઠવાડિયાની અંદર આપણે બહાર પાડવા જઈ રહ્યા છે. એ સાતમી યાદી બહાર પાડવાના છે, પચીસ લોકોનું નામ આવી ગયું છે એની અંદર. એટલે લોકો આયુર્વેદિક મુખવાસથી, જે આ ભાઈ બોટલ વાત કરે છે ને, બોટલ નહીં પણ ડબ્બી આવે છે આયુર્વેદિક મુખવાસની, અને એનાથી લોકો વ્યસન મુક્ત થઈ રહ્યા છે. તો મારી દરેક લોકો, જેટલા લોકો વ્યસન કરે છે, જેના મોઢા પેક થઈ ગયા છે, મોઢા ખુલતા નથી અને વ્યસનથી જેટલા લોકો હેરાન થઈ રહ્યા છે, એવા દરેક લોકોને મારી ખાસ વિનંતી છે કે તમે વ્યસન મુક્ત થવા માટે અમારો સંપર્ક કરજો. Satya Sanatan વ્યસન મુક્તિના માધ્યમથી ઘણા બધા લોકોને વ્યસન મુકાવ્યા છે અને તમારું વ્યસન પણ અમે છોડાવી દઈશું. તો મારો મોબાઈલ નંબર છે nine four two seven one double seven double eight three. વિડીયોને વધુમાં વધુ મેક્સિમમ લોકો સુધી શેર કરી અન્ય લોકો સુધી પહોંચાડજો એવી દરેક લોકોને વિનંતી. ઓકે, અસ્તુ, ધન્યવાદ.